આગામી આઠમી માર્ચને મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શિવ પરિવાર દ્વારા આયોજિત શિવજી કી સવારી, મહાઆરતી અને શિવોત્સવ અંતર્ગત યોજાનાર ભજન સંધ્યાઓના કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપવા અર્થે લક્ષ્મીનારાયણ રિસોર્ટ, સનફાર્મા રોડ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન અંતર્ગત મહાશિવરાત્રિના પાવન પર્વ પર શિવજી કી સવારીની યાત્રામાં વધુમાં વધુ શિવભક્તો જોડાય, સુરસાગર તળાવ સ્થિત મહાઆરતી અને શિવોત્સવ અંતર્ગત યોજાનારા ભજન સંધ્યાઓનો કાર્યક્રમ વધુમાં વધુ લોકો આવા કાર્યક્રમનો લાભ લોકોને મળે તે હેતુસર આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવોત્સવ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક ભક્તિ સંગીતના કાર્યક્રમનું પણ આયોજન કરેલ છે, જેમાં ત્રણ માર્ચ અંબાલાલ પાર્ક, કારેલીબાગ ખાતે ગીતાબેન રબારી, ચાર March Gujarat housing board ground, Samta police સ્ટેશનની સામે ઓસમાણ મીર અને છ માર્ચ ગંગાસાગર ગ્રાઉન્ડ, તરસાલી સાંઈરામ દવેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ પત્રકાર પરિષદમાં આદ્ય સ્થાપક યોગેશ પટેલ, અધ્યક્ષ મયંક પટેલ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, ધારાસભ્ય, કોર્પોરેશનના કાઉન્સિલરો, શિવ પરિવારના અગ્રણીઓ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રી પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ઓગણીસો છન્નુંથી સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની મહાઆરતી થતી આવી છે. તેમાં બે હજાર તેરથી શિવજીની સવારી વડોદરા શહેરમાં ભગવાન શિવજી પ્રત્યક્ષ પધારે છે. ત્યારે શિવ પરિવાર દ્વારા શહેરમાં જુદા જુદા સ્તરે ભજનોના કાર્યક્રમો પણ થાય છે. આ વખતે પણ તરસાલી, કારેલીબાગ અને સમતા ત્યાં પણ કાર્યક્રમો થવાના છે. વર્ષોથી શિવ પરિવાર જ્યારે અમે ભેગા થઈએ ત્યારે અમે વિચારી રહેલા કે આ કાર્યક્રમ શિવયાત્રા અને મહાદેવજીની આરતી વર્ષો વર્ષ સુધીને ચાલતી રહે એ માટે આપણે ભાવિ પેઢી તૈયાર કરીએ. તો અમારા મયંકભાઈને જ્યારે પ્રમુખ સ્થાન સોંપ્યું છે, શિવ પરિવારનું પ્રમુખ સ્થાન સોંપ્યા પછી આ એમનો પહેલો કાર્યક્રમ છે. વડોદરા શહેરના તમામ ધારાસભ્યો, સાંસદ, કોર્પોરેટરો તેમજ શિવ પરિવારના મિત્રો આજે અહીં બધા જ આવ્યા હતા, હાજર થયા અને બધાએ રંગે ચંગેથી આ કાર્યક્રમ થશે અને પોતે પણ જોડાયા છે. એટલે હજારો વર્ષ સુધીને આ કાર્યક્રમ વડોદરા શહેરમાં થાય એવો મારો પ્રયત્ન હતો ને એ પ્રયત્ન સફળ બી થયો છે. મયંકભાઈ પછી પણ બીજી પેઢી બી તૈયાર થાય. આ વડોદરા શહેરના લોકોનું છે, બધા જ લોકોએ સપોર્ટ કર્યો છે. ત્યારે આજે શિવજીની જે સુવર્ણથી જડિત મૂર્તિ આજે એકસો ને અગિયાર ફૂટ આજે સુસકરના મધ્યમાં ઊભી છે. તેવી રીતે શિવ પરિવાર પર પર આપણે સુવર્ણથી મંડિત કર્યું. એટલે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી, દર સાલ જેવી રીતે આપ જોડાઓ.